કરીએ, બિન અનામત આયોગમાં ચેરમેન સહિતના હોદ્દા ખાલી. ચેરમેન, વાઇસ ચેરમેન સહિત સમગ્ર બોર્ડમાં નિમણૂક બાકી. તાત્કાલિક નિમણૂક કરવા રાજપૂત સમાજ અને પાટીદાર સમાજે માંગ કરી છે. પચીસ ઓગસ્ટ સુધી માંગ નહીં સ્વીકારે તો સમાજના આગેવાનો સાથે બેઠક કરીશું, નહીતર બિન અનામત આયોગને તાળાબંધી કરીશું તેમ સહદેવસિંહ ચુડાસમાએ જણાવ્યું છે. સમાજના કાર્યક્રમમાં રાજકીય નેતાઓને આમંત્રણ નહીં આપીએ તેમ પણ તેમનું કહેવું છે. પ્રવક્તા મંત્રી અને ઉદ્યોગ મંત્રી સહિતના નેતાઓને મળી અને રજૂઆત કરવામાં આવશે. વહેલી તકે નિમણૂક કરવા અને વિદ્યાર્થીઓને લાભ આપવા માટે માંગ કરાઈ છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, બિન અનામત આયોગમાં ચેરમેન સહિતના હોદ્દા ખાલી છે અને તેની નિમણૂક જલ્દીથી થાય તેવી માંગ કરવામાં આવી છે, શું જાણકારી?
ચોક્કસથી જોઈ નજર કરીએ તો અઢી ત્રણ વર્ષનો સમયગાળો થઈ ગયો છે. બિન અનામત આયોગની અંદર જે છે તે ચેરમેન, વાઇસ ચેરમેન કે અન્ય સભ્યોની જે છે તે રાજ્ય સરકાર દ્વારા જે છે તે નિમણૂક નથી કરવામાં આવી. આ નિમણૂકના કારણે વિદ્યાર્થીઓને જે છે તે એટલે કે બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે તેમને ભારે હાલાકી પડી રહી છે. ખાસ કરીને વિદેશ જે વિદ્યાર્થીઓ બિન અનામત વર્ગના અભ્યાસ માટે જતા હોય છે ત્યારે તેઓની અરજી, તેઓની અરજીઓ પેન્ડિંગ, તેઓને સહાય, આ ઉપરાંત હોસ્ટેલ રહેવાનો ખર્ચ, ભણવાનો ખર્ચ, આ તમામ મુદ્દાઓ જે છે તેને લઈને જે છે તે રાજપૂત સમાજ અને પાટીદાર સમાજ જે છે તે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓના તમામ મુદ્દે હાલાકી પડી રહી છે. તેઓએ જે છે તે સમાજના આગેવાનો સમક્ષ પણ રજૂઆત કરી હતી. હવે સમાજ જે છે તે મેદાનમાં ઉતર્યું છે. રાજપૂત એકતા મંચ સમિતિના આગેવાનો અને પાટીદાર સમાજના પણ આગેવાનો જે છે તે આજે સચિવાલય પહોંચ્યા હતા, જ્યાં આગળ તેઓ શરૂઆતમાં જે છે તે રાજ્યના કેબિનેટ કક્ષાના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતને મળશે. તેમની સમક્ષ જે છે તે સમાજના જે પ્રશ્નો જે છે તે રજૂઆત કરશે, એટલે કે બિન અનામત આયોગના જે પ્રશ્નો જે છે તે તમામ મુદ્દે જે છે તે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ રાઘવજી પટેલ જે કૃષિ મંત્રી છે, ત્યારબાદ નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ત્યારબાદ રાજ્યના આરોગ્ય અને પ્રવક્તા મંત્રી જે છે ઋષિકેશ પટેલ, તેમની સમક્ષ જે છે તે તમામ વેદનાઓ જે છે તે સમાજની રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે છે તે રાજ્યના મુખ્યમંત્રીનો સમય લઈને તેમની સમક્ષ પણ જે છે તે રજૂઆત કરવામાં આવશે. મહત્વની વાત એ છે, આ ઉપરાંત પાટીદાર સમાજના આગેવાન દિનેશ બામણીયાએ પણ જણાવ્યું હતું કે સરકારને જે છે તે પચીસ ઓગસ્ટ સુધીનો સમય જે છે તે આપવામાં આવ્યો છે. સરકાર જે છે તે પચીસ ઓગસ્ટ સુધીની અંદર બિન અનામત આયોગ જે છે તેની અંદર ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યની જે છે તે નિમણૂક સત્તાવાર રીતે જાહેર કરે અને જો જાહેર નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં સમાજની બેઠક બોલાવવામાં આવશે. આ બેઠકની અંદર તમામ પાટીદાર, રાજપૂત સમાજ, બ્રાહ્મણ સમાજ, આ તમામ સમાજના આગેવાનો જે છે તે ઉપસ્થિત રહેશે અને ત્યારબાદ સરકાર સામે કેવા પ્રકારની રણનીતિ કરવી તેને લઈને ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત પચીસ ઓગસ્ટ બાદ જે બિન અનામત આયોગનું જે કાર્યાલય ગાંધીનગર કર્મયોગી ભવનમાં જે છે ત્યાં આગળ જે છે તે સવર્ણ સમાજના આગેવાનો જે છે એકત્રિત થઈને ત્યાં આગળ જે છે તે તાળાબંધી કરશે. આ ઉપરાંત રાજકીય નેતાઓ જે સવર્ણ સમાજના કાર્યક્રમોમાં જે આમંત્રિત હોય છે તેઓને આમંત્રણ નહીં આપવામાં આવ્યું અને તેમનો જાહેર રસ્તામાં તો જાહેર કાર્યક્રમમાં પણ જે છે તે વિરોધ વ્યક્ત કરવામાં આવશે. આ પ્રકારની ચીમકી જે છે તે સવર્ણ સમાજના આગેવાનો દ્વારા અત્યારે ઉચ્ચારવામાં આવી છે. અત્યારે સરકારો સાથે જે છે તે એક પછી એક બેઠક જે છે તે કરવામાં આવી રહી છે. અંતિમ બેઠક જે છે તે રાજ્યના મુખ્યમંત્રી સાથે કરશે અને ત્યારબાદ મુખ્યમંત્રી શું જવાબ આપે છે તેના ઉપર જે છે તે સવર્ણ સમાજના આગેવાનો નિર્ણય જે છે તે લેશે. જુહી.
બિલકુલ મલ્હાર, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.
gujarat સરકારના પ્રવક્તા મંત્રી અને બલવંતસિંહ રાજપૂત સાહેબ સહિતના કેબિનેટ મંત્રીઓને અમે મળવાનો પ્રયાસ કરીશું. રાજપૂત સમાજ અને આમાં તમામ બિન વર્ગના સમાજોએ આ બાબતને ટેકો આપ્યો છે, ત્યારે આજે અમે સરકારશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક પચીસ આઠ પહેલા બોર્ડ અને નિગમના ચેરમેનની નિમણૂક થાય, યા તો એમડીને કાયમીનો નીતિ વિષયક નિર્ણયો લેવાની સત્તા સાથે હોદ્દો આપવામાં આવે.
મુખ્ય માંગ એ છે કે સરકારે જે બિન અનામત આયોગનું ગઠન કર્યું છે તે ખૂબ સારી વાત છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી એ બિન અનામત આયોગમાં ચેરમેન, વાઇસ ચેરમેનની જગ્યા ખાલી છે. હાલ એમડી છે એ ચાર્જમાં છે, જેથી અમારા જે સહાયની યોજના છે એ વિદ્યાર્થીઓને પૂરો લાભ મળી શકતો નથી. એટલે આ નિમણૂકો વહેલી તકે કરવામાં આવે એવી અગાઉ પાટીદાર સમાજે રજૂઆત કરી છે. એના સમર્થનમાં અમારી રજૂઆત લઈને અમે આજે આવ્યા છીએ.